સુરેન્દ્રનગરમાં ભાજપ મહિલા મોરચા દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને રક્ષાબંધન પર્વ નિમિત્તે રાખડી મોકલવામાં આવી છે. પ્રધાનમંત્રીના દીર્ઘ આયુષ્યની પ્રાર્થના સાથે સુરેન્દ્રનગરની બહેનોએ વડાપ્રધાનને રાખડી મોકલાવી છે. નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા, રમીલાબેન મકવાણા, નવલબા ગઢવી તેમજ જિલ્લા ભાજપના ઉપપ્રમુખ અને મહિલા મોરચાના પ્રભારી ભારતીબેન ખોખાણી તેમજ જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાના ઉપાધ્યક્ષ રંજનબેન પરમાર, મીનાબેન સિંધવ અને નગરપાલિકાના સદસ્યો અને મહિલા હોદ્દેદારોએ પીએમને રક્ષાસૂત્ર સમાન રાખડી મોકલાવી છે. આમ સુરેન્દ્રનગરમાંથી ભારતીય જનતા પાર્ટીમાં કાર્યરત બહેનો પીએમ નરેન્દ્રભાઈ મોદીને રક્ષાસૂત્ર મોકલતો કાર્યક્રમ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે યોજવામાં આવેલ હતો.
રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે ત્યારે અમે મહિલા મોરચાની બહેનો દ્વારા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની રક્ષા માટે રાખડી બનાવી અને એમને મોકલવા ઈચ્છીએ છીએ, જેથી એમની રક્ષા કરી શકાય અને એ દેશ અને દુનિયાની રક્ષા કરી શકે. અમારી ઈચ્છા છે કે નરેન્દ્રભાઈ મોદી અમારા બહેનો માટે જે લાગણીસભર કામ કરી રહ્યા છે એવું ને એવું કામ કરતા રહે અને અમને બહેનોને ખૂબ લાભ એમણે અપાવ્યા છે, આવા ને આવા લાભ મળતા રહે. એમાંય ખાસ કરીને જે લખપતિ દીદીનો કાર્યક્રમ એમણે આપ્યો છે અને અમારા માટે ઘરના દસ્તાવેજ બનાવડાવવામાં અમને જે મદદ કરી છે, અમારું સ્વાભિમાન લાવવામાં જે મોદી સાહેબે મદદ કરી છે, એ માટે અમે પણ ઈચ્છીએ છીએ કે એમ અમારા ભાઈનું ખૂબ રક્ષણ થાય અને એટલા માટે અમે બધી બહેનો ભેગી મળી અને આજે રક્ષાબંધનની નિમિત્તે રાખડી ભાઈને મોકલીએ છીએ.